આ કરશન ભડવાર કસના ભાઈ ચાર પાંચ મહિના પહેલાં પાંચસો રૂપિયા મને એની ગૂગલ પ્લે નાખવા કે મારે ઘેરે તકલીફ છે, તમે પાંચસો રૂપિયા નાખો. તો ફોન ભાઈ પાંચ છ મહિના થઈ ગયા ફોન ન કર્યો. ભાઈને પછી તકલીફ પાછી પડી ત્યારે મને કે હું રાજકોટ દવાખાને છું, તમે મને પાંચસો રૂપિયા નાખો તો પૈસાની જરૂર પડી એમ. તો મેં કીધું ભાઈ કેવાની જરૂર પડી, હું દવાખાને છું. તો મેં કીધું તો દવાખાને તું જા, અહીંયાથી હું તને ગૂગલ પ્લે કરાવું. તો કે હું દવાખાને નથી એવું કીધું, હું રોડ ઉપર છું, મારે ટિકિટ ભાડું ખોટે. તો મેં પાછું એમ કીધું ભાઈ તો ડ્રાઈવરને આપ. એટલે પછી મેં તપાસ કરી તો એ ભાઈ અહીંયા રાજકોટ નહોતો, આડેશ્વર હતો, બરોબર. ભાઈને નેસો કરવા પૈસા માગતો હતો. એટલે ભાઈ આવી રીતે કોઈ મને નેસો કરવા કોઈ મદદ મારી પાસે ન માગતા, બરોબર. એટલે તો પાછળ કોલ રેકોર્ડિંગ છે. આ કરશન ભડવાર શું કહેવા માગે સાંભળો.
જય દ્વારકાધીશ. કે મજામાં?
મજામાં.
શું હાલે તબિયત પાણી? તબિયત પાણી કેમ છે? તબિયત પાણી
મજા.
તો બસ મજા આવે.
બોલો.
હા,
બોલો.
કેમ શાંતિ હે ને કહું?
હા શાંતિ હો.
તો બસ શાંતિ. હું રાજકોટ આવ્યો
શું કરવા?
દવા લેવા આવ્યો.
કેવાની
હે,
કેવાની?
મારી પાસે દવા લેવા આવ્યો હતો.
સારું સારું.
હમ
હમ
રાજકોટ બસ સ્ટેન્ડ બેઠો.
હમ તો હું તને આ કેમ યાદ આવ્યો?
યાદ આવ્યો એટલે થોડાક જરૂર હતી રૂપિયાની યાર.
તો એમની તમારે જરૂર હોય તો તમે ફોન કરો ને.
ના ના, એવું થોડી હોય યાર, હું યાદ કરી યાર, એવું થોડી યાર.
તાર નામ હું ભૂલી ગયો.
હે,
હેલો, તાર નામ હું?
મારું નામ કરશન.
હા, કરશન ભડવાર કંસના.
હા.
તો હું એમ નહીં, તો તમને જરૂર હોય તમે કેટલાથી ફોન નથી કર્યો મને?
હમ
હાસુ બોલજો. નાગદાનભાઈ છૂટીને આવ્યો તેને ફોન કર્યો મને તમે?
હું ફોન આપણે વાત થઈ હતી ને કે નાગદાન આવી ગયો, વાત તો થઈ હતી આપણે કે ભાઈ આવી ગયો છૂટીને.
હા હા, પણ તે દિન તમે મને ફોન નથી કર્યો, બરોબર? આજ તમે સીધા પૈસા મને કે નાખી દો, તમે એમ જ ફોન કર્યો, બરોબર? પૈસા નાખી દો.
જરૂર પડે ત્યારે એમ મેં કીધું યાદ કરવા દે મેરામણ ભાઈને.
હા હા, પણ જરૂર પડે એટલે હું કોડા મારા બેગ થોડી છે તો હું તમને જરૂર પડે જ નાખ્યા રાખું.
ના ના, એ વાત સાચી, એ વાત સાચી.
હે, તમે આજ મને યાદ કર્યો કર્યો કોઈ દી યાદ?
ના ના, યાદ નહીં કરી, સાચી વાત.
હે,
હમણાં કામમાં પડ્યો યાર મેરમભાઈ.
એમને મોટી મોટીઓ કરીને તેથી વયા ગયા હતા તમે. નાગદાન છૂટ્યો તો હું આમ કરી નાખું તેમ કરી નાખું ઢીકણું કરી નાખું, પછી કોઈ ફોન કર્યો?
કેને? હા, વાત સાચી, એ વાત સાચી.
હે, હું છે ને મારો હવે ગમે એ હોય તો હાસું કહી દઉં પટ દેખીને.
હમ ના ના, વાત સાચી.
એટલે તાર જરૂર પડી, બરોબર? તું રાજકોટ હલવાનો, તાર પૈસાની જરૂર પડી એટલે તે ફોન કર્યો કર્યો ને?
હમ હા હા, ના ના, વાત સાચી, વાત સાચી તમારી, સો ટકા વાત સાચી તમારી, ખોટી નહીં, સાચી.
હા, કોક દી માણસને ફોન કરતા હોય ને બે દિન ત્રણ દિન પાંચ દિન તો આપણે કોઈ કેવા થાય હજાર રૂપિયા નાખતા ભાઈ.
હા હા, ના ના, બરોબર વ્યવહાર એ વાત.
હે, મેં તને કેટલા નાખ્યા હતા? હાસુ બોલજે.
એક વાર નાખ્યા ત્રણસો રૂપિયા.
ત્રણસો નહીં, પાછા પાંચસો બેસો બીજા નાખ્યા, પાંચસો નાખ્યા, ખોટું ના બોલતો.
તો અહીંયા જ નહીં, ત્રણસો ખબર નાખ્યા મારે જો
ત્રણસો નાખ્યા, પાછા બીજા બસો નાખ્યા, ખબર છે તને? તો હજી વાર ઘટે છે કે.
તો આવી જાય ખબર નહીં તો નાખ્યા છે.
હા હા હા, એ પાંચસો મેં નાખ્યા ને, આ પાંચસો નાખ્યા કેટલા મહિના થયા?
મારે જમ્મુ જવું હતું. ત્રણસો નાખ્યા ને તો લગભગ કેટલા છે, ચાર પાંચ મહિના જેવું થઈ ગયું છે.
હા, ચાર પાંચ મહિના થયા ને. મારે ઉસીના માગ્યા માગ્યા હતા ને કે મને ઉસીના દે, હું તને અઠવાડિયામાં દઈ દે.
હમ.
મેં કોઈ દી ફોન કર્યો તને?
ના ના ના, કોઈ દી નહીં આવ્યો ફોન ઈ બંધ.
હે,
ના, કોઈ દી બંધ ફોન નહીં આવ્યો.
આવ્યો કોઈ દી નથી આવ્યો ને? અને તે કોઈ દી મને ફોન કર્યો એ બાનામાં?
ના, નથી આવ્યો. ના, એ બંધ ફોન નહીં કર્યો કોઈ દી.
હા, તો તું આજ મને તને એમ ના થયો કે વિચાર ના થયો કે આપણે પાંચસો રૂપિયા લીધા હતા બરોબર, તેથી કોઈ દી ફોન નથી કર્યો મેરાભાઈને, અને આજ મેરાભાઈને ફોન કેમ થાય?
ના ના, વાત સાચી. ના ના, વાત સાચી ભણે જ.
હે,
વાત સાચી ભણે જ.
પછી તમારે જે તકલીફ પડે ભાણે ભાણે મંડો કરવા, બરોબર?
ના ના, વાત સાચી. મેં એને નાગદાન ફોન કર્યો, નાગદાન મારા અપડાઉન નથી થતું, ઓલું નથી થતું, સર્વે ડાઉન છે ને ઓલું છે. મેં યાર કાંઈક નાખ ને યાર, હું એમાં હલવાનો છું આ કીધું રાજકોટ.
બધા હલવાય ને તઈ મેરાભાઈ પાસે આવે. શું આવે?
એ વાત સાચી, હલવા ત્યારે આવે.
નકર મેરાભાઈ તો ક્યાં પડ્યો હોય ને કઈ નક્કી ના હોય,
હા, એ ના હોય, કાંઈ નક્કી ના હોય, એ વાત સાચી.
ના હોય ને.
ના હોય, એ વાત સાચી.
હમ આજ તું ક્યાં રાજકોટ હલવાનો, બરોબર? તારે દવાખાનું નથી, તારે દવાખાનું હોય ને અટાણે તો તું એક કામ કર, દવાખાને જા, બરોબર?
હા. હમ. હું પણ બહાર નીકળી ગયો ભાઈ, હું જનરલ દવાખાના હું હોસ્પિટલમાં.
હા હા, પણ તું દવાખાને જા, હું ડૉક્ટરનો ગૂગલ પ્લે હોય ખબર છે, એ ડૉક્ટરનો ગૂગલ પ્લેમાં કરાવું હાલ તને અટાણે.
હા,
તારે દવાખાના છે ને?
ડોક્ટર પણ હોય અહીંયા, ડોક ના દવાખાને હું તો બહાર હું.
હા, તો એમ નહીં, તું તારે દવાખાનામાં જ ઘટે ને ક્યાં ઘટે છે?
હમ. ના, દવાખાને તો હું લઈને આવતો રહ્યો.
એમ નહીં તો ક્યાં ઘટે તો તાર પૈસા તો ક્યાં ઘટે મને કે?
હમ. ઘરે જવા માટે ઘટે.
હા, ઘરે જવામાં તારે કેટલું ટિકિટ ભાડું છે ત્યાં?
ટિકિટ ભાડું હું લગભગ કેટલું અઢીસો જેવું થશે.
અઢીસો જવું. હા, તારે અલગ કનેક્ટર હોય ને બસનો, એને દેજે, હોય ગૂગલ પ્લે નામ કરાવું છું,
હમ. હા, કઈ વાંધો નહીં.
બરોબર? તમારે કાકાઓ કોથરીઓ પી જાવ્યું, બરોબર ને? એવા પૈસા માગવા
ના ના, એ તો બંધ કરી નાખ્યું ને ભાઈ, ક્યાં ચાલુ છે?
નથી બંધ કર્યો મેં, તારા વાવડ મને આવી ગયા ભાઈ. ખોટું ના બોલ, ઠાકોર ના ઠાકોર ના ખોટા હમ ના ખાતો
ના ના ભગવાન, ના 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 ના, પછી બસ ચાલુ કર્યું પણ પાછું બંધ કરી નાખ્યું.
તું, ઠાકોર ના ખોટા હમ ના ખાતો. એલા
ના, ખાવાનું વાત આવી પણ કર્યું પણ બંધ કરી નાખ્યું પાછું, સમજ્યા?
નથી બંધ કર્યું ભાઈ, મને તારા વાવડ થઈ ગયા છે.
એના પછી એના એના પછી મારા મારી વાત એના પછી એવું નથી.
મને તું મને રમાડમાં, હું આ ચેનલમાં ચડાવી, હું આ ચેનલમાં ચડાવી, ખોટું ના બોલતો.
ના ના, વાત સાચી, પણ તેના પછી હું દ્વારકા જઈએ ભાઈ, એના પછી હું દ્વારકા જઈએ તો મને વિશે ના ફોટા મૂકું મારા, બરોબર ને? જોઈ લો કે જેલ એક નહીં
તો એ દ્વારકા શું કીધું? દ્વારકા શું કીધું ભગવાનના
કે ભાઈ ભૂલ થઈ ગઈ હતી.
કહેવાને ભૂલ
હું કે આજે આપણે હમ ખાતા હતા ને આ બધી વાતચીત થઈ હતી ને હું પડતા હમ ખાઈ ગયો.
જે ભગવાન તને માફ કરી દીધો એમ, ભગવાન માફ કર્યું કીધું કે હું તને માફ કરી દીધો એમ.
હા, એ ભગવાન થોડી એમ કે આપણે તો એ નામનું શ્રીફળ એક શ્રી
સાંભળ્યો તો સાંભળ્યો ભગવાન એમ કીધું, ભગવાન એમ કીધું, સાંભળ્યો તો
ના શ્રીફળ મેં કીધું મૂકી દઈશ, બીજું હું એક શ્રીફળ મૂકી
સાંભળ્યો તો સાંભળ્યો તો ભગવાને કીધું તો ઠાકોરે કે માફ કરી દીધો.
લ્યો. ભગવાન આવે હા ભર્યું ના હા ભર્યું,
તું ભગવાન છે ને આપણાથી બહુ જાતો તૈયાર છે. શું છે શું છે આપણાથી ભગવાન આખી સૃષ્ટિ હાલે છે, સમજો એની ઉપર એ એને બધે ધ્યાન હોય, કોમ્પ્યુટર મોટું છે.
એ વાત સાચી. ના ના, વાત સાચી. હા, કે આખી દુનિયાનો કાકા, આખા દુનિયાનો બાપ છે.
હા, તું જે અટાણે મને ફોન કર્યો હું કેમ જાણી ગયો ભાઈને તકલીફ પડી છે, આંગળી ફિસાણી છે, બરોબર?
હમ હમ ના વાત સાચી.
એટલે મને તે ફોન કર્યો. હા, નકર કરશન બળવાર મને ફોન ન કરે. નાગદાન છૂટીને આવ્યો તેથી તે મને ફોન નથી કર્યો. પાંચસો લઈ ગયો, લઈ ગયો, પાંચસો લઈ, હા પાંચસો લઈને ગયો ને.
ના આપણે નાગદાન છૂટી છૂટીને આવ્યો ત્યારે ફોન કર્યો હતો ભાઈ. મેં કીધું તું, મેં કીધું એ આવી ગયો કીધું.
હા, તેથી તું મને કાયમી ફોન કરતો, બરોબર? તેથી તું મારો ગાડીઓ કરતો હતો દસ હજાર નો, નાગદાન ને મારે છોડાવવો છે, મને તું દસ હજાર રૂપિયા નાખી દે, બરોબર?
હા હા.
તેથી મને ખબર હતી કે નાગદાન ને છોડાવવા પૈસા નથી જોતા. હા, સો ઠાકર નામ કાજે ઠાકર ના તું નાગદાન છોડાવતા પૈસા હતા.
ના ભાઈ મેં ના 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 એ એ રીતે આપણે રૂપિયો માંગ્યો નહીં. નાગદાન મેં વાત નથી કરી છૂટો કરાવો રૂપિયા નહીં મારા આગળ. મેં તમે કોશિશ કરો ઠાર છૂટો.
અરે તે મારી પાસે દસ હજાર નું કીધું તું.
ના ના એ નથી માંગ્યું, એ ખોટું પડે ભાઈ.
ખોટું ના, મારી પાસે રેકોર્ડિંગ, મારી પાસે રેકોર્ડિંગ પડ્યું હો ભાઈ, તું ખોટું ના બોલતો.
હા તો મૂકો મારા.
હા, હું મોકલી તારા.
હા તો પૈસા એ દસ દસ
તે મને એમ કીધું તું કરણભાઈ, કરણભાઈ એમ કીધું ત્રણ હજાર રૂપિયા હું આપું, એવું કીધું તું.
હમ એ કીધું. હા એ કરણભાઈ મને કીધું, હા કીધું હતું.
હા, પછી તમે ત્રણ હજાર મને આપો કે મારે ત્રણ એટલા પૂરા ના થાય ગમલી જવા, બરોબર? ખાવા પીવાનો ખર્ચો આવી જાય.
ના મારા તો ભાડું નતું તેથી, મારા તેથી ભાડું નતું અહીં આવવાનું, સમજ્યા? અમરેલી આવવાનું ભાડું નતું આપણે ખોટું કેવું.
હા, તે મને કીધું હતું ને કે ભાડું દે છોડાવવા જાઓ.
હા કીધું કીધું મને કરણભાઈનો ફોન આવ્યો, ગમે તે તમે કરો ને છૂટો કરાવો, જામીન ક્યાં ગોતો ને તમે તમારી બાજુ હાલશે ને આમ છે મસ્કરી વાત કરી. મારે કીધું કાંઈ પ્રૂફ છે નહીં ભાઈ,
હમ હમ
બરોબર? મારા નામે જમીન જમીન કાંઈ છે.
મને તો તમે બધા સોટી વાર સમજો ને એટલે ખીચ ચડે. હું સમજે તમે મને બધા હું લેખો, હું લેખો?
હમ ના ના ભાઈ હું કોઈ ના લે મારા વાલા,
હા, પણ તે પાંચસો રૂપિયા મેં તારા ખાતામાં નહીં ખાતા તો સાચું છે ખોટું?
એ સાચું હોય.
સાચું છે ને?
હમ
પછી તે દીનો તે મને કોઈ ફોન કર્યો મેરા ભાઈ હું છે કે કેમ છે કે?
ફોન કર્યો ને તારે?
અરે અત્યારે તારે કામ કર્યું તો ફોન કર્યો, તે આમ તો ફોન કર્યો મને.
ના ના
હા, તે મને આમ તો ફોન કર્યો એલા.
ના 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 તો હાલો બીજું હું.
હા, એટલે દવાખાના હોય તો ત્યાં ડોક્ટર પાસે જાય ને હું નાખી દઉં ગૂગલ પ્લે, મેડિકલમાં જાય, મેડિકલ દવા કટી નાખી દઉં.
ના ના ભાઈ એ દવા મેં લઈ લીધી ભાઈ, દવા લઈને હું ઊભો છું બસ સ્ટેન્ડ. એક ભાઈ
હા, બાકી તો હું છે ને ભાઈ અવરે કોઈ રસ્તે જતો એમાં પૈસા નથી દેતો, બરોબર છે? ત્યાં ટિકિટ ભાડામાં અત્યાર હોય તો કલેક્ટર દેજે, હું એના ખાતામાં નાખ દઉં.
હા હે
હા, તારે અત્યાર હોય ને તો બસના ડ્રાઈવરને કમાઈને દેજે.
હા
હા, એમાં હું તને ઘેરે પહોંચાડી દે હો.
ના વાંધો નહીં.
હા, આપણે બે ભાઈ વાત થઈ ને સીધી એટીએમમાં ચડાવી હો ભાઈ. હા હા.
ના ના હલો.
ક્યાં છો ભાઈ?
હા એરો ક્યાં હોય આટો મારા રોડમાં હાઈવે રોડમાં,
ક્યાં
હાઈવે રોડમાં ઊભો હું.
આવ્યો? કે જગ્યાએ?
હાઈવે રોડ હાઈવે આપણે રાજકોટ રોડ હાઈવે રોડ bypass, Morbi highway, Morbi highway.
હા હા, ત્યાં કેમ ઊભો?
ને કોઈક ગાડી મળે દેશી, કોઈક બોડી બોડી સડી જાય તો સડી જાઉં ગાડી, બીજું શું હોય.
તો વિડીયો કોલ થાય?
હે
વિડીયો કોલ થાય છે
ના વિડીયો કોલ નેટ પૂરું થઈ ગયું ભયા.
તો કેવી રીતે મારે તને કેવું તું ત્યાં છો એમ? તાર બાના બધા હોય તો રાજકોટ નથી.
હે
હા, તો રાજકોટ નથી,
રાજકોટ જ છું યાર,
પણ કઈ જગ્યાએ હોય બહુ બરોબર ને મને કે ને.
કઉ છું આપણે મોરબી હાઈવે બાયપાસ.
એટલે હું વિડીયો કોલ કરું તો ઉપાડ લે, તાર નેટ નથી ને?
ના મારા નેટ નહીં.
હા, હું વિડીયો કોલ કરું તો ઉપાડ લેજે, બરોબર?
હા
હા.
હા.